રાજ્યની સરકારને અને રાજ્યના મુખ્યમંત્રીને કોણ બદનામ કરી રહ્યું છે? કેમ કે છેલ્લા ત્રણ દિવસથી મુખ્યમંત્રી અમેરિકા જવાના છે તેવા અહેવાલો ફરતા થયા હતા અને આ વાતનું ખંડન કર્યું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. તેમણે ચીમકી પણ આપી છે કે આજે અહેવાલો ખોટા ફરતા થયા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ થશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આ રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેને લોકો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકે ઓળખે છે, આ દાદા છે તેમને સમયાંતરે બદનામ થાય તેવા કામ તેમના વિરોધીઓ કરતા હોય છે અને ફરી એક વખત આ દાદાને બદનામ કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દાદા અમેરિકા જવાના છે તેમના દીકરાની સારવાર માટે તેવા અહેવાલો ફરતા થયા હતા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપતા કહ્યું છે કે જે કોઈ લોકોએ આ અહેવાલો ફરતા કર્યા છે તે તદ્દન ખોટા અને પાયા વિહોણા છે. કોઈના પરિવારના સભ્યને આવી રીતે ના ઉપયોગ કરવો જોઈએ તેવી પણ તેમણે વાત કરી છે અને આવા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેમને નોટિસ પણ આપવામાં આવશે તેવી વાત પણ હર્ષ સંઘવીએ કરી છે.
આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે.
આપણે સીએમ સાહેબના છોકરા જવાના નથી અમેરિકા
બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, જેમને લોકો દાદાના નામથી ઓળખે છે, તે એકદમ સાદગીથી જીવે છે અને રાજ્યના લોકો માટે સતત સરળતા રહે તેવા તે નિર્ણયો કરતા રહે છે. પરંતુ આ ભૂપેન્દ્ર પટેલ છે તેમને ફરી એક વખત અહેવાલો ફરતા કર્યા હતા કે તેમના દીકરાની તબિયતની સારવાર કરવા માટે અમેરિકા તે જવાના છે અને તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે રજા પણ માંગી છે. આવા અહેવાલો જે અડતાલીસ કલાકથી ફરતા થયા હતા તેનો છેદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉડાડી દીધો છે અને આવી પાયાવિહોણી વાતો જે લોકો કરે છે તેમના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થશે તેવી પણ તેમણે વાત કરી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.